તુહી ધરણી આકાશ વિભો પસારે માં તુહી મોહ માયા વિશે ઝોલ ધારે. ન જાગે ન જોવે ન હાલે ન ડોલે, કુપતિ ન સતી કરંતી કિલોલે. હે ભુજાલમ વિશાલમ ભુજાલમ ભવાની, કપાલમ ત્રિકાલમ કરાલમ દિવાની. તો ઉદાનમ અપાનમ અસ્નેહી અસ્નેહી, તો ઉદાનમ અપાનમ અસ્નેહી અસ્નેહી, ન માતા ન તાતા ન ભ્રાતા સ્નેહી, વિદેહાન દેહાન રૂપાન રેખી, માયા ન કાયા ન છાયા વિશેખી. ચંદવાણાની ધીંગી ધરા શ્રી રામદેવજી મહારાજનો મહાયજ્ઞ મંડપનું ભવ્યથી ભવ્ય આયોજન અને એમાં એક આનંદ કરવા માટે, આપણા સાહિત્યને જાળવી રાખવા માટે, આપણી સંસ્કૃતિને જાળવી રાખવા માટે આવું સરસ મજાનું સંતવાણી ડાયરાનું આયોજન. એટલે આ તો ધર્મની ધરા છે ભાઈ. ચંદવાણા ગામના આંગણે આનો અવસર રૂડો આ છે, પણ એ તો બધાની હાજરી અમારા ધન ઘડી ધન ભાઈ. એટલે અહીંયા બેઠા ને એ યુવાનોને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લે, કારણ કે આવું ધર્મનું કાર્ય કરવું ને એ બહુ મોટી વાત છે. આ કઈ નાની મોટી વાત નથી. તમે કોઈ પણ કુટુંબનું કાર્ય કરો, સમાજનું કાર્ય કરો, ગામનું કાર્ય કરો, મંદિર બંધાવો, આવા મંડપનું આયોજન કરો ને તો એમાં હજારો વિઘ્ન આવે. કોઈ કહે કે આમ થાય, નહીં થાય, કરાય, ન કરાય, અને એમાંથી બહાર ઉતરી સંઘર્ષ કરી. કહેવાનો મતલબ એ છે કે આમાં બેઠા એમાંથી પછી 15 વર્ષનો બાળક હોય કે 80 વર્ષનો વૃદ્ધ હોય, પણ મારી દ્રષ્ટિએથી યુવાન છે, કારણ કે ધર્મના માટે યોગદાન દે છે. આવું સરસ મજાનું આયોજન અને મારે જેના થકી આવવાનું થયું છે એવા મુસાળ સાહેબને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લ્યો ભાઈ. એટલે આવું સરસ મજાનું આયોજન છે અને મારી સામે અઢારે વર્ણ બેઠા છે. અહીંયા સંતો મહંતોની હાજરી છે, વડીલો, માતાઓ, બહેનો અઢારે વર્ણ બેઠા છે. મારી સામે કોળી સમાજ બેઠો હોય છે, કાળિયા રાજપૂત બેઠા હોય છે, રબારી સમાજ બેઠો હોય છે. અઢારે વર્ણ જ્યારે મારી સામે બેઠા છે ત્યારે એક વાત કહેવાનું મન થાય કે આમાંથી કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ ડાયરામાંથી કોઈ પણ વ્યક્તિ આગળ વધ્યો હોય, એના મા બાપે પેટે પાટા બાંધી કાળી મજૂરી કરી દીકરાને ભણાવી ગણાવીને અને મોટો કર્યો હોય, અને એ વ્યક્તિનું જ્યારે દુનિયામાં નામ ગુંજતું થાય ને અને પછી કોઈ પાછળથી એમ વાતો કરતા હોય કે આને પાડી દઈએ ને આને પાડી દેતા વાર ન લાગે, તો ભાઈ જેની માથે માતાજીના હાથ હોય અને રામદેવ પીર મહારાજે જેના બાવડા પકડીને ઊભા કર્યા હોય ને, પછી જગતના ચોકની માલિપા કોઈની તાકાત નથી કે એ માણસને પાડી શકે. એટલે એવું સરસ મજાનું આયોજન. અને આ તો ટાણાની કિંમત છે, બધું ટાણે રૂડું લાગે. અત્યારે હું અહીં ગાવા બેઠો તો આ ટાણું છે એટલે ટાણાની કિંમત છે. બાકી હું 8 દિવસ પછી અહીંયા પેટી લઈને બેઠો હોય, હે, તો તમને એમ થાય કે આને ખોઈ ગયો લાગે. એટલે આ બધી ટાણાની કિંમત છે. એટલે સમય આવે, સમયનું કામ કરવું પડે. એટલે અહીંયા જે પણ ગોર થશે એ બધી અહીંયા જ રહેવાની છે, અમે કાંઈ લઈ નથી જવાના. તમને મનમાં વેમ હોય કે જોગાભાઈ આવ્યા ને કંઈક અહીંથી પેમેન્ટ લઈ જાય તો એ ખોટી વાત છે. અમે તો સંબંધના તાતણે બંધાઈને આવ્યા છે મુછાળ સાહેબના, એટલે અમે અહીંથી કાંઈ નથી લઈ જવાના. જે પણ અહીંયા આવશે રૂપિયો એ અહીંયા જ રહેવાનો છે રામદેવપીર મહારાજના સાનિધ્યમાં. એટલે મન મૂકીને વરસજો ભાઈ. હા, એટલે ઈ રામદેવપીર મહારાજનું સાનિધ્ય. પણ એના પરચાની મારે વાતો કરવી છે. એ નાનું એવું ગામ અને ગામની માલિપા એ ગોવાળ છે, એ પોતાનું ધણ લઈ અને ધીરે ધીરે ગામ તરફ જઈ રહ્યો છે. અને ધણમાંથી એક ગાય છે બરોબર વિખૂટી પડી ગઈ. એટલે ગાય છે એ ભાગતા ભાગતા સીમમાં આવે અને સીમમાં બરોબર હાવજડાની ડણ ખમરાણી. એટલે ગાય બી ગઈ અને બીકમાં ને બીકમાં મંડી ભાગવા પાછી વગડા તરફ. એટલે આગળ ગાય છે અને પાછળ સિંહ છે. એટલે ગાય મંડી ભાગવા અને ભાગતા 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 જ્યાં માંદડું આવે અને માંદડામાં ગાય ઉલરીને પડે અને ગાયને પકડવા હાટું થઈને સિંહ પણ માંદડામાં પડે. અને ગાયને એમ થયું કે હમણાં હું મરી જવાની, હમણાં આ સિંહ મને ખાઈ જવાનો. પણ કહેવત છે ને કે રામ રાખે ને કોણ સાખે. ગાય તેવું ભાગવાનું કરે પણ કાદવમાં અંદર ખૂદતી જાય છે. અને સિંહ પોતાનો પંજો ઊંચો કરવાનું બહુ જોર કરે પણ એ પણ કાદવમાં ખૂદતો જાય છે. જ્યારે બેના ખાલી મોઢા જ બારોબાર રહ્યા ને ત્યારે ગાયે મરક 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 દાંત કાઢતા કીધું કે સિંહ ભાઈ મજામાં છો ને? એટલે સિંહે કીધું કે તે મારા ખબર અંતર પૂછ્યા, તને મારાથી બીક નથી લાગતી? અને ત્યારે એ ગાયે જવાબ દીધો કે સિંહભાઈ, પેલા મને બીક લાગતી હતી, પણ જેવા આપણે માંદડામાં પડ્યા, હું ભાગવાનું જોર કરું, હું અંદર ખૂદતી જાઉં, તમે પણ પોતાનો પંજો ઊંચો કરવાની કાંઈ કરો પણ થાતી નથી, તમે પણ કાદવમાં કૂદતા જાઓ છો. હવે બીક નથી લાગતી, પણ મને એક ભરોસો હોય ને તમને કાંઈ નથી. કે હું ભરોસાની વાતો કઈ કઈ ખેરકી વાત કરી તો મને ખબર પડે એમ. એટલે ગાયે કીધું કે હા સિંહ, ગોવાળ બોવાળ રાખ્યો છે કે? એટલે સિંહ કે મારે શું ગોવાળની જરૂર? આપણે એવું હોય ને કે મારે કોની જરૂર, પણ સમય આવે ને ચપટી ધૂળની જરૂર પડે હો. એટલે સિંહ કે હું તો વનનો રાજા, મારે કોની જરૂર?
અને ત્યારે ગાયે કીધું કે સાંભળી લે સિંહ, હમણાં તું કાદવમાં ખૂતી અને મરી જવાનો, પણ મારા ગોવાળને જ્યારે ખબર પડશે ને કે હું ધણથી વિખૂટી પડી ગઈ છું, ત્યારે ગોતતો ગોતતો આવશે, રાંડવા નાખી અને આ કાદવમાંથી બારોબાર કાઢી લે ભલામણા. એટલે એક રામદેવ પીર મહારાજ જેવો ગોવાળ રાખવો જરૂરી છે કે જગતની આટીમાં જ્યારે આપણે હલવાના હોય ને તો એ રાંડવા નાખીને બહાર કાઢી લે. એટલે આજની રઢિયારી રાત આપણે સાહિત્યની, લોક સાહિત્યની વાતો કરવા બેઠા છે, રામદેવ પીર મહારાજના ગુણગાન ગાવા બેઠા છે અહીંયા. એટલે પેલા માતાજીની વંદના કરી અને આગળ મારા દોર જેવી મજા આવે એ પ્રમાણે ડાયરાને આગળ દોર વધારો. એટલે તો બ્રહ્મલોક મઢડા હમીર ભગીરથ શિવ સોરઠ શિરધરી, વહતાણ ખળખળ નીર નિર્મળ આઈ ગંગા અવતરી. તો ઉતારવા તન સગુણ ચારણ અને એક નાના નેહડામાં નિસરી, 9 લાખ પોષણ એકડ ન રહી, એજ સોનલ અવતરી મારી, એજ સોનલ અવતરી મારી, એજ સોનલ અવતરી. હા હા વાહ સાઉન્ડ, વાહ સાઉન્ડ, વાહ સાઉન્ડ. તો વરહી વાદળિયું બની અને અમારા સુકા સુકાઈ સંસારમાં તા તો હરિયાળા હરિયાળા બધા હરખા. અરે રે, યા તો ખેતાલ તલનાઈ ઘોડલે. કે તો રામા રણુજા ધણી, તો રામા રણુજા ધણી, રામા રણુજા ધણી આને પોકરાણ હુંદાઈ પીર, પણ અરજી અમારી અરજી ધૂણી વેલા આવજો મારા જાય જાય રામાય પીર. આ ઉસ્તાદ તો માંગતો નથી માધવા, તો માંગતો નથી માધવો, માંગતો નથી માધવા, અને તારી પાસે કરોડો રૂપિયા કીર્તન, પણ વખતે વખતે અમારો વ્યવહાર એ તું તો હાથવી લેજે સાંભળા. પણ પોખણ ને પારે વાતણી અને હવે મેલને રાણા રમતો, પણ હવે દરને ખાડા નાઈ છે. એ મારી વેરાળ ચારણ વીર વછરા, જય જય વછરા. તો લીલો ઘોડો નવ લખો, તો લીલો ઘોડો નવ લખો, તો લીલો ઘોડો નવ લખો અને મોતીએ ગળી લગા, પણ રામા રામા રાજકુંવર ને હાથ એ તો બાલ બાર કરું પ્રણામ. આઝાદ આઝાદ. ના સતની શંકા મુખ મુખ બાંકા કામ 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 રાજગુરુ કા, ના સતની શંકા મુખ મુખ બંકા ગમ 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 કા ઘુઘરું કા ઘુઘરું કા ઘુઘરું કા. ના સતની શંકા મુખ મુખ બંકા ગમ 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 કા ઘુઘરું કા ડોલું કા ગમ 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 કા ડમરું કા ડમરું કા. ગણ ગૌરી ગણ કા ભૈ ગણ કા ગગન ગણ કા ગરે સા સઈ જય વિજય સા હરણ ગલે સા ગગન ગણેશા મારે. જય જય વીર વછરાજ, જય વીર વછરાજ. હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આ કચ્છી જય જય અલખ ધણી. વાહ ઉસ્તાદ, વાહ ઉસ્તાદ. વરી જાવ બોલ્યો, વરી જાવ, ટાણું છો તો. જય જગરાયાજી માં, જય જગરાયાજી માં, માયાજી સુધી કાયાજી છાયાજી ગોવર શિશુપાજી બહુ સમાજી કરતો હાજી હા હાજી. વિધિ વિદતાજી નહીં વિદરાજી વા માતાજી વા માજી દોરા રાજી અંબર માજી યજાયુ માજી અંબાજી મારી યજાયુ માજી અંબાજી. ભાઈ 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 ભાઈ.
પ્રતાપે પૂરી નિર્મળ પૂરી સતગત જોરી સરતાઈ. કાગજ કર દોરી નોત કરો રે મર મર મોરે મોમાએ. બચન બોરે કાલ ગયો રે રતન સબોરી રબિયાળી. ઓ ગાદર વાળી દેવતા ડાળી, જય માં મોગલ મછરાળી, મારી જય માં મોગલ મછરાળી. પણ અહીંયા જેટલા જેટલા દાતાઓ ફૂલ નહીં તો ફૂલની પાંખડી દીધી ને, એ દાતાઓને મારે આજ બિરદાવવા છે. રોડા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, મોજે તાનું, ખવડાવીને ખાવાનું. ભાઈ ભાઈ ભાઈ, આ સગવાણા ગુરુ હિરદાનો પ્રભુ કૃપાનો વેલ થવાનું મહારથે. વિધવા વરવાનું, રણ ચડવાનું, ના મર્દોનું કામ નથી ભાઈ, ના મર્દોનું કામ નથી. આ દેવા દેવાનું કામ નથી ભાઈ. કરતાર તલવારમ તમાર કટારમ ધંતર ધારમ કંકારમ બંદો બહારમ મારમ મારમ હા હા કારમ હોકારમ. નરકે નહીં નારદ કરત પુકારમ મુખ ઉચારમ રામ નથી મિતવા વરવાનું, ધનવા વરવાનું, ધનવા વરવાનું, રણ ચડવાનું, ના મર્દોનું કામ નથી ભાઈ, ના મર્દોનું કામ નથી. પણ આયા મીનાક્ષીબેન આવી સરસ રજૂઆત કરી, બાયા માતાજીની મેળીઓ ગાયો, એ માતાજીને યાદ કરવા છે. પછી કોઈ પણ હોય, આવડ હોય, ખોડલ હોય, મોગલ હોય, પીછળ હોય, 9 લાખ લોબડિયાળીને યાદ કરવે એટલે સખાબર સપાખરા ગીતમાં પૂરું દાન રત્નજી લખે. આ ઉસ્તાદ.
ભાઈ આવી સંકટ પડ તારે વધારણ બડ નામના ભાવના લઈ મધારાની થોડી અંગ તારે પધારે મૈયા સુધારણી લાવે સરા હિંગડાજ રાજ માતા હાજર. લાલ તારી કાલી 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 ભવાની બાબા રવેચી અંબિકા દેવી કથા દે રાય ઘોડા વડી આશાપુરા ડુંગરા ચિતોડા વાળી માંડરાળી તોર તમા ગુજારી મોમાય, તમા ગુજારી મોમાય. ભાઈ આવી સંકટ પડ તાર વાચારણ બળ નામના ભાવના લઈ મધારાની તો ચારણી પધારે મૈયા સુધારાણી લાવે સારા હિંગ રાજ રાજ માતા હાજરા હજો. લાલ તારી કાલી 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 કા ભવાની કબર રવેચી અંબિકા દેવી કા સદા કરાય ઘોડા વડી આશાપુરા ડુંગરા ચિતોડા વાળી માંડરાળી તોર તમા ગુજારી મોમાય, તમા ગુજારી મોમાય. એમ કહેવાય કે 999 પાદરનો ધણી પોતાની એક ને એક દીકરીને એમ કહેતો હોય, સાસરે વરાવતી વખત, બેટા તું કે તો હાથી ઘોડા અબજોની સંપત્તિ તને આપી દઉં. પણ એ દીકરીની ખાનદાની તો જુઓ, દીકરીએ એટલું કીધું, બાપુ મારે તમારી સંપત્તિમાંથી એક રૂપિયો ન ખૂટે. તો બેટા એ આપણી જે કુળદેવી છે ને મોમાઈ, એ મને કાપડામાં આપી દો. અને ટૂંકમાં વાત કરું કે નાની એવી જમણીમાં માં મોમાઈ માના થડા લઈ પોતાના સાસરી આવી અને હવાર હાંજ એ જગદંબાના તપેલિયા ફેરવે. અને આ વાત છે એના પતિ હાંગડા વાઢેરને ગમતી વાત અને એક દી હાથમાંથી ધુપેલિયું ફગાવી જ દીધું અને કીધું કે તારી મોમાઈને કહી દે કે થાય એ કરી લે. અને ત્યારે સુરજા દેવી નામની રાજપૂતાણી હતી ને, એ રહ રહડે આવડે રોઈ કે હે માં, તને કાપડામાં લઈને આવી છું અને આ તું ખરા ટાણે ક્યાં ગઈ? અને ત્યારે રાતના 12ના ટકોરે સુરજા દેવી ના સપનામાં આવી અને મોમાઈ માં એટલું કીધું કે સુરજા દેવી, મૂંઝાવાની કાંઈ જરૂર નથી. કાલનો સૂરજ ઉગે અને કાલનો હાથ મેં એ પેલા જો હાંગડા વાડે ને હિજડાના કોરામાં તાળી પડવતો ન કરું ને તો મારું નામ પણ મનસાગરી મોમાઈ ને એવો એ મોમાઈ આવે. કેવી રીતે આવે ઉસ્તાદ? બુધાવારી રાજબાઈ કરણી કહારી એકાવી જહાણી વાગે હરિદેવી આવડાઈ પાવાળી ત્રિશુળાળી બેડિયાળી બોજા પ્રેમ તો લાભે તેરો હોલ કામડા કકાઈ. ભાઈ આવટ ચાવટ ગેલ ખોડિયાર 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 ખોડિયાર. ભાઈ આવન જાવન ગેલ ખોડિયાર બૂટ હાથ ગણ યુતારાણી કાલે સેવા કરી વાત આવી કે હુર યુગ આવી તો રહેનાર મમાણે કરો હે દેવી તમારો આધાર. અરે વાહ સાહેબ, વાહ સાહેબ, વાહ સાહેબ, અરે ભાઈ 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 ભાઈ. એટલે ઓછી જાય બાપા, વરોહવાનું ટાણું છે હો. આ કઈ ભેરા નહીં આવે, કોરોનામાં આપણે જોઈ લીધું છે ના, અહીંયા દેવાનું ઠેકાણું છે એટલે કેવું પડે આમાં. પણ આપણે જેના સાનિધ્યમાં બેઠા છે એ રામદેવજી મહારાજને આપણે એટલી પ્રાર્થના કરીએ કે જેટલા બધા બેઠા છે એની માથે કૃપાનો વરસાદ વરસાવે. રામદેવજી મહારાજ એમ કહે કે કેવો કૃપાનો વરસાદ વરસાવો, તો આપણે એમ કહીએ કે જેમ ટપાકરા ગીતમાં ગીગા બારોટે કીધું ને એવો વરસાદ વરસાવો. જડા યસાડી વાદળા કાળા ધોવર અંબાર શોભે દસ યોતો રાતી માથે ઉતરા તરા ટીંગોયા મોરલા માથે વા હરી મનાળી તરી એક તારા મેઘરાજા મંડાણા અપાર. લોહદડા ઇન્દ્ર વાળા પાડ તારા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા હિલોડ મગા કાળા દગા કારા નદી નાડા પાણી નાખ્યા આડા માથે દડા દડા ખોડિયાર. અદાવારા ત્રય બાર સરી તલવારમાં હાલે કાળ તારા પાણી વાળા એક તારા બાર.